નમસ્કાર ખેડૂત મિત્રો, હું Chamunda Agroમાંથી ગોહિલ જુવાનસિંહ. મિત્રો, છેલ્લા 16 દિવસથી, 18-20 દિવસથી અત્યારે વરસાદ કન્ટિન્યુ ચાલુ, એટલે નિંદામણનો પ્રોબ્લેમ એવો છે. એમાંથી આપણે ઘણા મિત્રોને નિંદામણની દવા આપી, એમાં 10માંથી 7ને રિઝલ્ટ મળે, 3ને રિઝલ્ટ મળતું નથી. ત્યાંનું મેન કારણ એ છે કે અત્યારે શું જમીનમાં કૂવાની અંદર પાણી અત્યારે એકદમ મોડું ને સારવાળું પાણી છે. સારના કારણે અત્યારે ખડની દવામાં રિઝલ્ટ મળતા નથી. તો એની માટે આપણી પાસે એક અરિહંત કંપનીની સમાધાન પ્રોડક્ટ કરીને છે. એ તમે દવાની અંદર નાખશો તો તમારે દવાનું પાણીનો pH એક સુધારી નાખશે તમારો, અને દવા તમારી બગડવા નહીં દે. ટૂંકમાં રિઝલ્ટ કમ્પ્લીટ મળશે તમને. એ અરિહંતની સમાધાન કરીને છે. દાખલા તરીકે જો આપણે ઘણીવાર હું બે ત્રણ દવા ભેગી કરતા આપણને ખબર હોય નહીં, તો એના કારણે દવા ફાટી જતી હોય. તો આ દવા આપણે પહેલાં સમાધાન નાખશું તો દવા ફાટવા નહીં દે તમારે. દાખલા તરીકે જો આ પાણીની અંદર આપણે આમાં પ્રો ડીએપી કરીને પ્રોડક્ટ છે, નાઇટ્રોજન અને ફોસ્ફરસ પ્રોડક્ટ આવે ટૂંકમાં ટેકનિકલ. જો પ્રો ડીએપી આની અંદર નાખ્યું ટૂંકમાં, અને આ બાજુમાં નાખ્યું આપણે. આ બે સેમ દવા નાખેલી છે. આ બંને અંદર પ્રો ડીએપી છે, નાઇટ્રોજન ને ફોસ્ફરસ. આની અંદર આપણે જમણી સાઈડમાં નાઇટ્રોકોલ કરીને પ્રોડક્ટ છે, કેલ્શિયમ અને નાઇટ્રોજન. આ નાખશો એટલે દવા તમારી ફાટી જશે. તમને હું ઘણીવાર ખબર હોય નહીં, તમે જોઈ શકો છો. આ દવા ફાટી જાય. તમે આ દવા તમારે ફાટવા ન દેવી હોય અને પહેલેથી જો સારી રાખી હોય તમારે ટૂંકમાં રિઝલ્ટ માટે, તો હવે પહેલાં તમારે સમાધાનનું પંપની અંદર 15 ml પાણી નાખી દો. અડધો પંપ ભરી લેવાનો તમારે અને પંપમાં 15 ml નાખી દેવાની. આ સ્ટીકરિયાની કિંમતની પ્રોડક્ટ છે ટૂંકમાં, સમજ્યા? પણ દવા તમારી બગડવા નહીં દે. ઘણીવાર શું મિત્રો, આપણે સિનવા સિમોડી મોંઘી પ્રોડક્ટ છાંટતા હોય, 150-200નો પંપ પડતો હોય અને આપણી દવા ફેલ જતી હોય. તો દાખલા તરીકે જો આ દવા અત્યારે ફાટી જઈ છે, આને તમારે હતી એવી નહીં સુધારવા માટે જો સુધારવી હોય તો સમાધાન અંદર નાખશું તો દવા આપણી આ સુધરી જશે. 2 મિનિટ જશે એટલે તમારે હતી એવી આ ડાબી સાઈડ રહી દવા તમારે એની જેવી ને જેવી દવા થઈ જશે તમારે. દવાનું નામ જ સમાધાન છે કે આ બધી દવાનું સમાધાન કરે તમારે. જો ક્લિયર કટ એકદમ તમારે જે બાજુમાં દવા રહી એની જેવી ને જેવી એકદમ ચોખ્ખી થઈ જાય ટૂંકમાં. દવા ફાટી જતી તોય તમારે દવા સુધારી દીધી. તમે જોઈ શકો છો આર પાર તમે. એટલે મોંઘી દવામાં જો તમે આ સમાધાન નાખો તો ખોટા ખર્ચા બચે તમારે, અને દવામાં કોઈ હે ને ડિફરન્ટ ન આવે ટૂંકમાં રિઝલ્ટમાં. એટલે વસ્તુ વાપરવા જેવી ખરી સમાધાન પ્રોડક્ટ.